હલો દર્શક મિત્રો, આપણે હવે વરિયાળીની હરાજી જોવા જઈ રહ્યા છીએ. બોટાદ માર્કેટિંગ યાર્ડ, 22/3/2024. વરિયાળીની વાહનની આવક છે 40થી 50 વાહન.
આટલું ભાઈ લખજો મુકેશભાઈ, 7891 ટેમ્પો નંબર.
એના 1700 રૂપિયા, 1700 રૂપિયા, 1700 રૂપિયા, 17, 2000, 2000, એ 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 85, 95, 2100. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 2200. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 95, 2300. 5, 10, 15, 20, 15, 23 15 ભાઈ. એ 23 15 બાપા, 23 15, એ 2315 રૂપિયા, 15 રૂપિયામાં અજંતા.
2315.
કલર ભાઈ.
હાલો ભાઈ, જીવરાજભાઈ બોટાદ.
તળિયેથી તળિયે ગેરંટી આવશે પેલા.
આના 1800 રૂપિયા, 1800, 1800, એ 1800 રૂપિયા બાપા.
જીવરાજભાઈ બોટાદ લખજો સાહેબ.
એ 1800, 1800, 1800
ભલે ભાઈ, લેવું બાપા, પાકા છે, લેવું હોય બોલવાનું.
હાલ 1800, 1800, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 45, 50, 55, 60, 65, 70, 85, 95, 19.
1800 પાકા છે, લેવું હોય બોલવા માંડો પેલા.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 55, 19, 55, 60, 65, 60 રૂપિયા, 60,
આપણે 60.
સારું છે.
19, 60 બાબો ભાઈ.
1960 રૂપિયા લે.
1960.
આના 1600 રૂપિયા, 1600 રૂપિયા, 1600 રૂપિયા, રમેશ સાહેબ, 1600 રૂપિયા.
1300 કરાવો. તમે નીચે જોઈ લો, પછી તમે કઈ કહી દો. હાલો.
1500 ત્યાં એ 1500 રૂપિયા, 1500, એ 1500, 1500, 1500 ભાઈ, 1500 એ 1500 બોલવાનું કોઈને ભાઈ? હવે જો એ 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 45, 15, 50, 50, એ 50,
50 50. હા હા, તોય લેવી જ મારે, લે.
એ 55, 70, 75, 80, 85, 90, 95, 1605,
70. હે, 90. 1600. 1600 રાખો મારે. તો રાયડું નાખમાં ખુલ્લી મારી જ નાખ્યા.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1700. 5, 10, 15, 17, 15, 20, 20, 25, 30, 35, 30 રૂપિયા.
બોલો નામ. કનુભાઈ મદરસિંહભાઈ.
એ 1300 રૂપિયા, 1300 રૂપિયા, 1300 રૂપિયા, એ 1300 ભાઈ, 1300 રૂપિયા ભાઈ, 1300 રૂપિયા, એ 1300, 1300. હા, એ 5, 10, 15, 20, 15 રૂપિયા, 13, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, એ 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, એ 55, 60, 65, 70, 75, 80, 85, 95, 95, 1500. હાલ 1500. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, એ 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1600. 5, 1600. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1700. 1700 રૂપિયા. 5, 5, 10, 15, 20, 20 રૂપિયા, 17, 20, 23.
મીડિયમ રાયડો છે, એની હરાજી જોઈ લઈએ આપણે હવે. મીડિયમ રાયડો.
એ 890 રૂપિયા, 90 રૂપિયા, 90 રૂપિયા, 890, 890 રૂપિયા. હાલ ભાઈ, 50 કીધા ભાઈ, 50. 850 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયામાં.
હાલો ભાઈ, રોજમાળ સુપર રોજમાળ આવશે એક જ ધારી. હાલો ભાઈ, ફૂલ ગેરંટી. વરિયાળીમાં લગભગ અજંતા છે. ભરતભાઈ રોજમાળ અજંતા 6993. હવે ઘડીએ ઘડીએ પૂછ પૂછ ન
એ 1900 રૂપિયા, 1900 રૂપિયા, 1900 રૂપિયા ભાઈ.
તું ઘડીએ ઘડીએ પૂછ પૂછ ન કરતો. અમે બોર્ડ ભૂલી ગયા ને કઈ કેમ લઈ ગયા. અમારે બે આને અમે બે હું વાળા, અમે કોઈ બોલી
એ 1900, 1900, 1900, 1900, 1900.
સારું છે. હાલો ભાઈ,
એ રમેશભાઈ, 1800 પાકા કરે હોની મોબાઈલ
એ 1700 પાકા સાહેબ, 1700.
હાલ 1700 પાકા. એ 1700 રૂપિયા, 1700, 1700 રૂપિયા બોલો. 10, 20, 30, 40, 50, 17, 50, 17, 50.
ઓલા પણ પૂછ.
એ 55, 60, 65, 70, 75, 80. હાલ 17, 80, 85, 90, 95, 1800. એ 1800 બોલો તારે. એ 1800, 1800, 5, 10, 15, 20, 20 રૂપિયા. 1820 બોલો તારે.
એમાં ભાગીદાર ભાગીદાર.
એ 1820 એવું બોલો નથી. 1820 રૂપિયા પકડતા.